જોઈ શકો છો ભાઈઓ, આટલી ખેડૂભાઈની માંડવી પલ્લી ગઈ છે અને આ વચ્ચે થોડી ઘણી નીકળી ગઈ છે અને ઓલી બાજુ થોડીક માંડવી રહી ગઈ છે. જોઈ શકો છો આ ખેડૂતભાઈની વરસાદના કારણે ભાઈઓ નુકસાની થઈ રહી છે. આ ખેડૂત ભાઈને જોઈ શકો છો તમે, થોડી ઘણી આવું કાંઈક જોવો થઈ રહ્યું છે. આ વરસાદ આવી ગયો અને આ માંડવીનો ઢગલો છે, એની માથે પાણી જુઓ તમે, અને આ ખેડૂત ભાઈઓ કાઢી રહ્યા છે પાણી.
ભરાય નહીં અને હજી પાથરા પણ છે અને વરસાદ પણ આવે એવું જરીક લાગે છે.
જોઈ શકો છો આ ખેડૂભાઈ પાણી કાઢી રહ્યા છે આઈથે આઈથે આ ઢગલા માથેથી. આવી કંઈક મહેનત કરી રહ્યા છે, જોઈ લો. ત્યાં નહીં.
ત્યાં નથી પાડી કરવી ભાઈ, આપણે તો ખાંડ કરવી.
જો ભાઈઓ, આ હવે અહીંયા માંડવી નીચે પાણી ન કરે એની માટે આ ત્રણ જણા સોયટા છે ગારો કરવા હાટુ. ગારો અહીંયા નીચે ભરાવે છે કે ભાઈઓ વરસાદનું પાણી નીચે ન કરી જાય ને વરસાદ ભાઈઓ બહુ પડે છે. ઠેસરવાળો ઠેસર અહીંયા હલવાઈને વયો ગયો છે. જો ભાઈઓ, હવે હું આવડા કંઈક નવો જુગાડ કરે છે હવે પાણી કાઢવાનો. જો ભાઈઓ, અને આ માંડવીનો ઢગલો છે અહીંયા, અહીંયા પાલાનો ઢગલો ઢાંકેલો છે. ઠેસરવાળો ઠેસર હવે મુહૂર્ત આ મુહૂર્ત જ કર્યું હતું ને લા. જો ભાઈ, નવું લીધું હતું અને આ આવડા એમના ખેતરમાં મુહૂર્ત કર્યું અને મુહૂર્ત જ આવડા એમનું પલાયરું છે. એટલે
મુહૂર્ત નથી થયું છે. ઓલાની મુહૂર્ત કર્યું તે હાથ ગાડી હોય.
વરસાદના કારણે ભાઈઓ આવું થઈ ગયું છે અને થોડી ઘણી માંડવી નીકળી તા વરસાદ આવી ગયો. એક દી વરસાદ ખમી ગયો હોત ને તો અમારી માંડવી નીકળી જાત ભાઈની અને સારું થાત, પણ કાંઈ વાંધો નહીં, હવે વરસાદને કાંઈ આપણે રોકી તો નથી શકાતા. પાણી હળવે હળવે કાઢી રહ્યા છીએ. જોઈ શકો છો, તાલપત્રીમાં સેફટી દઈ દીધી છે, ચાર વડી તાલપત્રી રાખી દીધી છે, એટલે આટલી માંડવી તો અમારી હારે હારી નીકળી જાય. ઠેસરવાળા ઠેસર બહાર નહોતી કાઢી એકા ભાઈઓ, વરસાદને લીધે જોઈ શકો છો એ મૂકીને વૈયા ગયા છે. અને આ જો આ પાણી કાઢવાનું કામકાજ ચાલુ જ છે હજી. શકો છો ભાઈઓ, આ ખેડૂતનું નુકસાન જોઈ શકો છો તમે. વરસાદ આવી ગયો અને આ બધું આટલું બધું નુકસાન થઈ ગયું છે.
મારે પોલ જેવી નીકળે ને ખાંડી નીકળે એટલે ઘણું, બીજું કાંઈ ન હોય.